સુરતના સચિન ફાટકની રેલિંગ પર લટકીને ત્રણ યુવકોએ રીલ્સ બનાવતા પોલીસે લાલ આંખ કરી યુવકોને સબક શીખવાડ્યો હતો. સુરતમાં કેટલાક યુવકો સસ્તી પ્રસિદ્ધિ મેળવવા સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવતા હોવાનું સામે આવે છે, ત્યારે આવા છેલબટાવ યુવકોને રીલ્સ બનાવવું ભારે પડ્યું છે. આ યુવકોએ જીવના જોખમે સચિન ફાટકની રેલિંગ પર લટકીને રીલ બનાવી હતી. સોશિયલ મીડિયામાં આ રીલ્સ અપલોડ કરી હતી, જેથી આ વાત પોલીસના ધ્યાને આવતા પોલીસે ત્રણ જેટલા યુવકોને સબક શીખવાડ્યો હતો. આ યુવકો રીલ્સના ચક્કરમાં પોલીસના હાથે ભેરવાયા છે. સચિન જીઆઈડીસી પોલીસે આ યુવકો સામે કડક કાર્યવાહી કરતા લંગડાતી ચાલે અને કાન પકડીને પોલીસ સમક્ષ માફી માંગી હતી. સચિન જીઆઈડીસી પોલીસે હાલ તો આ ત્રણ યુવકોની ધરપકડ કરી આગળની વધુ તપાસ શરૂ કર્યાનું જાણવા મળ્યું હતું.
गलती है, गलती में ऐसा हो गया, दोबारा गलती ऐसा नहीं करेंगे, दोबारा ऐसा काम नहीं करेंगे हम लोग। सॉरी, दोबारा ऐसा गलती नहीं करेंगे दादा, दोबारा मजाक मजाक में हो गया भैया, दोबारा गलती नहीं करेंगे, माँ की कसम नहीं करेंगे ऐसा भैया। पुलिस पुलिस वाले बढ़िया।
आराम से आराम से।